નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલ પંપ પર હત્યાનો પ્રયાસ અને લૂંટની ઘટના બનતા પોલીસ તંત્ર થયું દોડતું. વડોદરાના હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત રાત્રિ દરમિયાન ખોડિયારનગર પાંજરાપોળ રોડ ઉપર આવેલા પેટ્રોલ પંપ પાસે હત્યાનો પ્રયાસ અને લૂંટની ઘટના બનવા પામી, જેમાં આરોપીઓએ પેટ્રોલ પંપ પરથી રોકડની લૂંટ કરી હતી અને ત્યારબાદ સુપરવાઇઝરે રૂપિયા પરત માંગતા બીભત્સ ગાળો આપી હતી, તેમજ અન્ય માણસોને બોલાવી પ્લાસ્ટિકની પાઇપ અને તલવાર વડે હુમલો કરવામાં આવ્યો. આ બનાવને લઈને હરણી પોલીસે બે શખ્સો સામે નામજોગ અને અન્ય 25 અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ પેટ્રોલ પંપ ભાજપના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટાના પુત્રનો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ અંગે શૈલેષ મહેતા સોટા સાથે ટેલિફોનિક વાતચીત કરતા જણાવવામાં આવ્યું કે પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારીઓ સાથે મારામારી અને લૂંટ કરવામાં આવી. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. સીસીટીવી બાબતે પૂછતા તેઓએ જણાવ્યું કે સાંજના સમયે લાઇટ ગઈ હોવાથી ટ્રીપ થતા રેકોર્ડ થયું નથી, પરંતુ આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ ચાલી રહી છે. આ ઘટના અંગે એસીપી એમપી ભોજાણીએ જણાવ્યું કે આ બનાવને લઈને પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ થતાં જ સિટી પોલીસ સ્ટેશન સહિત એચ અને G division, joint CP, DCP in charge અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. સિકલીગર ઘટનાને અંજામ આપી તાત્કાલિક ભાગી જતા હોય છે, ત્યારે તાત્કાલિક 45 જેટલા પોલીસ જવાનો, 4 પીસીઆર, 4 પીઆઈ, 2 એસીપી, ડીસીપી ક્રાઇમ અને જોઈન્ટ સીપી દ્વારા સંયુક્ત કોમ્બિંગ કરી શહેરના એકતાનગર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી 2 થી 4 શખ્સોને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવ્યા, જેમાંથી બે આરોપીઓની ઓળખ કરવામાં આવી છે. આ લોકોની મોડસ ઓપરેન્ડી લૂંટ, ચોરી અને ધાડ જેવા ગુનાઓને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. હાલમાં આ મામલે તપાસ ચાલી રહી છે.
ગઈકાલ તારીખ 26/12/2023ના રોજ 9થી 9:30 વાગે રાત્રિના સાંજના કોઈ ચાર ઈસમો ડીઝલ પેટ્રોલ ફ્યુલ પુરાવા માટે આવે છે. જીઓના પેટ્રોલ પંપ પર એક લેડી કર્મચારી છે જે ફિલર તરીકે કામ કરે છે. પેટ્રોલ પુરાવા આવનાર વ્યક્તિએ નાણાકીય બાબતે યા પૈસા આપવા બાબતે થોડી ઘણી રકઝક થયેલી. આ લેડી કર્મચારી સાથે ગાળાગલોચ કરતા બાકીના જે પુરુષ કર્મચારીઓ હતા તેઓ પણ આ તરફ ધસી આવેલા. આ જે ચીકલીગરો છે એ આમેય વોરિયર હોય છે, એ ઝડપથી એસોલ્ટ કર્યો. પુરુષ અને સ્ત્રી આ બંને કર્મચારીઓની હાજરીમાં ચાર ચીકલીગરો પૈકી એક ચીકલીગરે સળિયો લઈ અને માથાના ભાગે માર્યો.
વાળ ઓળાવવાનો એક સૂયો પણ પોતાની પાસે હતો અને કાંડામાં પહેરેલું કડું માથામાં મારતા વિશાલભાઈ નામના જે કર્મચારી છે એમને માથામાં વધુ પડતી ઈજા થતાં કલાવતી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. અને આ વિશાલભાઈની ફરિયાદ લેતા ફરિયાદની વિગત મુજબ લગભગ આ બનાવ 9:15 9:30નો છે અને ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતાં city police, A division, H division અને G division, joint CP sir, DCP zone 4 in charge અધિકારીશ્રીઓ ઘટના સ્થળે પહોંચી ગયેલા. ખાસ કરીને ચીખલીગરોની હેબિટ મુજબ તાત્કાલિક નાસી જતા હોય છે, પરંતુ 40થી 45 જેટલી સ્થાનિક પોલીસ, 4 PCR, 4 PI, 2 ACP, DCP Shri, crime branch અને જોઈન્ટ સીપી સરના સંયુક્ત કોમ્બિંગથી ખાસ કરીને આ ચીખલીગરોનો વસવાટ હોય છે એકતાનગરમાં, તો એકતાનગરમાં કોમ્બિંગ કરી અંદાજિત 2થી 4 સસ્પેક્ટને પકડી લેવામાં આવ્યા હતા. તેના ઇન્ટ્રોગેશન દરમિયાન એક છે ચીક્કુ સિકલીગર છે, બીજાનું નામ છે કૃપાલસિંહ ચીખલીગર. આ બે આરોપીઓની હાજરી કન્ફર્મ થાય છે અને તેઓને ગણતરીની કલાકોમાં હસ્તગત કરી લેવામાં આવેલા છે.
આ પેટ્રોલ પંપ કયા ઈરાદે પહોંચ્યા હતા? લૂંટના ઈરાદે કે શું હતું?
બિલકુલ, આખી ઘટના દરમિયાન આ જે આરોપીઓની એમો જ લૂંટ, ચોરી અને ધાડ કરવાની છે જ. આપણે પ્રથમ દ્રષ્ટિએ ચોક્કસ કહી શકીએ કે બોલાચાલી થવી કે કરવી એ આરોપીની એક એમો છે. બોલાચાલી કરી અને વિશાલ પાસે આખા દિવસના જે કંઈ કલેક્શનના પૈસા હતા, ફ્યુલ વેચાણ અંગેના અંદાજિત 80થી 90 હજાર રૂપિયા પણ આ આરોપીઓએ ઝૂંટવી લીધેલા છે.
સર, આપણે આ કઈ રિકવર કર્યું છે ને આ ચીકુ અને પેલા
બિલકુલ, હજી અંડર ઇન્ટ્રોગેશન છે, એઓની પૂછપરછ ચાલુ છે. ત્યાર પછી આ ચીકલીગરો પૈકી ચારમાંથી કોઈ એક ચીકલીગરે ફોન કરી બીજા અન્ય 20થી 25 માણસોને બોલાવે છે, કારણ કે આ પંપ ઉપર હાજરના બીજા પુરુષ કર્મચારીઓએ પ્રોટેસ્ટ કરતા આ ચીકલીગરને એવું લાગ્યું કે આપણને આપણી સંખ્યા ઓછી પડશે, જેથી કરીને આ લોકોએ વધુ પડતા બીજા માણસો પણ મંગાવી લીધેલા હતા.
સીસીટીવી ચાલુ હતા પેટ્રોલ પંપ?
તપાસનો વિષય છે. સીસીટીવીના એક ટીમ બનાવેલી છે, એમનું કંઈ આવે રિઝલ્ટ તો અમે આપશ્રીને કહી શકીએ કે સીસીટીવીમાં શું ખરેખર મળી આવે છે.
આ લોકો કઈ ગાડી લઈને આવ્યા હતા અને આનો કોઈ વિડીયો ઘટનાનો પોલીસ પાસે આવ્યો હોય?
ચાર આરોપી પાસે બે બાઇક હતા, તેમાંનું એક પલ્સર છે ને પલ્સર સિવાયનું પણ એક બાઇક છે. જે બીજું કયું બાઇક છે એ હજી અનનોન છે, પણ તપાસ દરમિયાન જાણવા મળશે તો ચોક્કસપણે કહી શકાશે.
સાહેબ, ગુનો શું નોંધાયો?
સેક્શનોમાં આઈપીસી 307, 398 એટેમ્પ્ટ ટુ મર્ડર અને ધાડ 398, 504, 506(2), બીપી એક્ટ, જીપી એક્ટ 135, 323 જેવી અને રાયોટિંગની સેક્શનો લેવામાં આવેલી છે.
આ લોકોએ રેકી કરીને આ કર્યું એવું લાગે છે કે ડાયરેક્ટ આ લોકોએ રેકી કરીને આ કર્યું કે ડાયરેક્ટ
સોરી, બિલકુલ. આ જે આરોપીઓ છે એ રીઢા આરોપીઓ છે. એમાં જે બબલી કરીને હજુ શંકાસ્પદ છે તેનો ક્રિમિનલ ઇતિહાસ બી ખરો લૂંટ ચોરીનો, તો ચોક્કસપણે કંઈ રેકી તો કરી જ હોઈ શકે, પણ એ હવે આપ કહો છો એમ સીસીટીવીના જો અભ્યાસ કરવામાં ચાલુ છે, એમાંથી કંઈ ને કંઈ રેકી પણ મળી આવશે ખરી.
સાહેબ, પેટ્રોલ પંપના સીસીટીવી તો બંધ હતા એવું.
બંધ છે કે ચાલુ હજુ અમારી ટીમ દ્વારા રિપોર્ટિંગ નથી થયું એટલે અમે ચોક્કસ નહીં કહી શકીએ, પણ સાંજ સુધીમાં ખબર પડી જશે કે સીસીટીવી કેટલા ચાલુ કેટલા બંધ છે એ ખ્યાલ આવી જશે.
ઘટનાનો કોઈ
પણ લૂંટ અને એટેમ્પ્ટ ટુ મર્ડર જેવા ગંભીર ગુનાની સિન્સિયરિટી સમજી પોલીસ દ્વારા સારું ઓપરેશન કરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, સ્થાનિક પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, ડીસીબી દ્વારા બે આરોપીઓને હસ્તગત રાતોરાત કરેલા છે, જે અંડર ઇન્ટ્રોગેશન છે. બાપોદ અને હરણીના સંયુક્ત ઓપરેશનથી પણ એક આરોપી હસ્તગત કરેલ છે.
ગુનાહિત ઇતિહાસ કેટલું, કેટલા કેટલા કેસો નોંધાયા છે?
બબલી જે છે એ હાલ શંકાસ્પદ છે. એમના વિરુદ્ધના અગાઉ ચોરીના બે ગુના બનેલા છે જે વારસિયામાં દાખલ થયેલા છે. બાકીના જે બે ગુનેગાર છે તેમનું રેકોર્ડ્સ મળ્યા પછી ખ્યાલ આવી શકશે.
વિસ્તારમાં પેટ્રોલિંગનો બી અભાવ જોવા મળે એવું જાણવા મળ્યું.
પેટ્રોલિંગનો અભાવમાં એવું છે કે ખરેખર જોવા જઈએ તો આપે જોયો હશે જીઓ પેટ્રોલ પંપ ખોડિયારનગર ચાર રસ્તાથી અંદાજિત 2-2.5 કિમી પાંજરાપોળ તરફ છે. મેક્ઝિમમ અમારી પીસીઆર અને નાઇટના માણસોથી એરિયા કવર કરીએ છીએ, પણ કોઈ વખત ઓછો સ્ટાફ હોવાના કારણે ન પણ હોય એવું બનવા જોગ છે.